દોસ્તો, આ ભાઈ અહીંયા આવીને એની પત્નીને જોરથી એક થપ્પડ મારી દે છે અને કહે છે કે તું તારા કિયા આશિક સાથે વાત કરી રહી હતી? તો છોકરી કહે છે કે કોઈની સાથે નહીં. તો એનો પતિ કહે છે કે તું મને પાગલ સમજે છે? સાચું બોલ, તારા આશિક સાથે વાત કરી રહી છે ને? પણ આ બચારી છોકરી તો એની મમ્મી સાથે વાત કરી રહી હોય છે અને કહે છે કે તમે મને પ્યાર તો નથી આપી શકતા, પણ મારા ચરિત્ર ઉપર શું કામ ડાઘ લગાડો છો? બોલીને છોકરી બચારી ત્યાંથી જતી રહેશે. પછી આગલા દિવસે આ ડિલિવરી બોય છોકરીનું પાર્સલ આપવા માટે આવે છે, તો છોકરી એનું પાર્સલ લઈ લેશે. તો ડિલિવરી બોય કહે છે કે બેન, મને થોડું પાણી પીવડાવશો? તો છોકરી પાણી લાવીને એને આપે છે. તો આ ડિલિવરી બોય પાણી પીને ત્યાંથી જતો રહેશે, પણ એટલામાં છોકરીનો પતિ આવી જાય છે અને પૂછે છે કે કોણ હતો એ? તો છોકરી કહે છે કે ડિલિવરી બોય હતો. તેનો પતિ બોલે છે કે ડિલિવરી બોય હતો કે તારો આશિક? તો છોકરી કહે છે કે રે, બચારાને તરસ લાગી હતી, બસ એટલા માટે મેં એને પાણી પીવડાવ્યું. તો પતિ કહે છે કે એને તરસ લાગી હતી એટલે ત્યાં પાણી પીવડાવ્યું, પણ એ ભૂખ્યો પણ થયો હશે, તો એને ઘરમાં લાવીને જમાડી લેવો હતો ને. તો પત્ની કહે છે કે શું એક તરસ્યાને પાણી પીવડાવવું એ કંઈ પાપ છે કે તમે મને આટલું બોલી રહ્યા છો? તો પતિ કહે છે કે શું તે બધાને પાણી પીવડાવવાનો ઠેકો લઈ રાખ્યો છે? જો ફરી આવી ભૂલ કરી તો હું તને જીવતી નહીં છોડું. બોલીને આ ત્યાંથી જતો રહેશે. પછી આગલા દિવસે આ ઓફિસે આવ્યો હોય છે, તારે એના એક પડોશીનો ફોન આવે છે અને કહે છે કે તારા ઘરે કોઈ છોકરો આવ્યો છે. તો આ સાંભળીને આ ઘરે જવા લાગે છે, પણ હવે તો આગળ જે થયું એ જોતા પહેલા
હે અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દે.
પછી આ ઘરે આવીને પત્નીને બોલવા લાગે છે કે હું ઓફિસ જતો રહ્યો છું, એટલે તું તારા આશિકને બોલાવીને રંગરેલિયા મનાવે છે. તો પત્ની કહે છે કે કયો આશિક? તો પતિ કહે છે કે તું વધારે સતી સાવિત્રી ના બનીશ, મારા દોસ્તે મને ફોન કરીને બધું બતાવી દીધું છે. તો પત્ની ગુસ્સે થઈને બોલે છે કે તમારે મારા આશિકને જોવો છે ને? ચલો હું તમને બતાવું. પછી છોકરી એના પતિને અહીં લાવીને કહે છે કે આ રહ્યો મારો આશિક, જોઈ લો. પણ દોસ્તો, અસલમાં એ છોકરીનો ભાઈ હોય છે. પછી છોકરી બોલે છે કે મને લાગતું હતું કે તમે આજ નહીં તો કાલ સુધરી જશો, પણ તમે હંમેશા મારી ઉપર શક કરતા રહ્યા. પછી આ છોકરી એના પતિને છોડીને હંમેશા માટે એના ભાઈ સાથે એના ઘરે જતી રહેશે.